આગળની વાત કરવામાં આવે તો પાટણ સમી રાધનપુર હાઇવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. સમી તાલુકાના જલાલાબાદ ગામ નજીક સર્જાયો ગમખ્વાર અકસ્માત. એસટી બસ અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતની ઘટનામાં બાઇક પર સવાર બે વ્યક્તિના મોત થયા છે, એક ઇજાગ્રસ્ત થયા છે. બસ અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ બાઇકમાં આગ લાગતા બે વ્યક્તિઓ દાઝી ગયા હતા. અકસ્માતની ઘટનાને લઈને ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવ્યા છે. સમી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Prahlad Thakor, Radhanpur.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.